બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બોરદા ગામે કેનાલ પાસે રોડ ઉપરથી કિંમત રૂપિયા ચાર લાખ છત્રીસ હજાર નવસો સિત્તેરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ગૌરવ અગ્રવાલ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ સૂચનાને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા જિલ્લાના તમામ થાના અધિકારી અને તમામ શાખા ઇન્ચાર્જ નાઓએ પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ. જે અન્વયે V S Gavit, police inspector, L C B Chhota Udepur નાઓ એલસીબી સ્ટાફના પોલીસ માણસોને સૂચના કરેલ. જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો સાથે બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન ડ્રાઈવ અનુસંધાને પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અમોને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની Mahindra four wheel Bolero pickup ગાડી નંબર જીજે ચોત્રીસ ટી આડત્રીસ પંદરમાં ઇંગ્લિશ દારૂ ભરીને, જે ગાડીની આગળ એક Splendor motorcycle register number G J ચોત્રીસ એમ ત્રેસઠ ત્રીસની લઈને બે ઇસમો પાયલોટિંગ કરી ખાટિયાવાટ ગામેથી ચલામલી થઈને બોડેલી બાજુ જનાર છે. જે મોટરસાયકલ આવતા પોલીસે તેને ઊભો રાખીને હાથ વડે ઇશારો કરતા મોટરસાયકલ ઊભી નહીં રાખેલ, જેથી તેને થોડી દૂર જઈ મોટરસાયકલ સાથે બંને ઇસમો વિક્રમભાઈ રમેશભાઈ રાઠવા અને ધર્મેશભાઈ મજીભાઈ રાઠવાને ઝડપી પાડીને થોડી વારમાં બાતમી મુજબની બોલેરો પિકઅપ આવતા પોલીસના માણસો જોઈને તેમાં બેઠેલ બે ઇસમો ગાડી મૂકી નાસી છૂટેલ. જેથી ગાડી નજીક જઈ જોતા બોલેરો પિકઅપ જેનો રજિસ્ટર્ડ નંબર જોતા જીજે ચોત્રીસ ટી આડત્રીસ પંદરમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂની છૂટી પ્લાસ્ટિકની બોટલો અને બિયરો ભરેલ મળી આવેલ. આમ ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂની હેરાફેરી કરી કુલ બોટલો નંગ બે હજાર છસો ચોપન, કુલ કિંમત રૂપિયા ચાર લાખ છત્રીસ હજાર નવસો સિત્તેર તથા ફોર વ્હીલ ગાડી કિંમત રૂપિયા આઠ લાખ ગણીને પાયલોટિંગમાં વાપરેલ motorcycle Splendor registered number G J ચોત્રીસ એમ ત્રેસઠ ત્રીસ જેની કિંમત રૂપિયા પચાસ હજાર ગણીને મોબાઈલ નંગ બે કિંમત રૂપિયા દસ હજાર, કુલ કિંમત રૂપિયા બાર લાખ છન્નું હજાર નવસો સિત્તેરનો પ્રોહિબિશનનો મુદ્દામાલનો રજીસ્ટર કરાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.